વિસાવદર વિધાનસભા બેઠક પર પેટાચૂંટણી માટેનું મતદાન ચાલી રહ્યું છે. પેટાચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે. બે હજાર બારમાં ભાજપને વિસાવદર બેઠક પરથી વાત કરીએ કે જે બે હજાર બારથી ભાજપને વિસાવદર બેઠક નથી મળી, જેમાં બસો સત્તાણું મતદાન મથકો પર મતદાન પ્રક્રિયા પણ શરૂ થયું છે. સત્તર શહેર અને બસો સિત્યોતેર ગ્રામ વિસ્તારોમાં મતદાન મથકોમાં કામગીરી શરૂ છે. અઢારસો ચોર્યાસી કર્મચારીઓ દ્વારા મતદાન કરાવાઈ રહ્યું છે. કનકાઈ મતદાન મથક જંગલ વિસ્તારમાં મથક આવેલું છે. કનકાઈ બૂથ પર મતદાન પ્રક્રિયાનું વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવશે. આણંદપર ગામે વહેલી સવારથી મતદાન કરવા મતદારો પણ પહોંચી રહ્યા છે. સવારથી જ મતદાન કરવા માટે લાંબી લાંબી લાઈનો પણ લાગી છે. મતદારોમાં સવારથી જ ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં સવારથી જ મતદાન પણ ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં બાર પોઈન્ટ દસ ટકા જેટલું મતદાન થયું છે.
વિસાવદરમાં આજે પેટા ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો જે વિસાવદર ગ્રામ્ય વિસ્તારમાં આપણે આવ્યા છીએ. અમરાપુરનું આ બૂથ છે. લોકો છે તે વહેલી સવારથી જ મતદાન માટે આવી પહોંચ્યા છે. મતદારો છે તે મતદાન કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે પેટા ચૂંટણી થઈ છે તેને લઈને રસાકસી જોવા મળી રહી છે, ત્રિપાખીયો જંગ જોવા મળી રહ્યો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક તમામ જે જે મતદારો છે તે પણ મતદારનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે મોટી સંખ્યામાં હવે ધીમે ધીમે આવી રહ્યા છે. સાત વાગ્યાના સમયે મતદાન શરૂ થયું છે અને ધીમી ગતિએ હાલ લોકો છે તે આ મતદાન કરવા માટે આવી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે મતદારો છે, ગ્રામ્ય વિસ્તારના મતદારો છે તે અલગ અલગ જે વિકાસના કામો છે તે ધ્યાનમાં રાખીને પોતાના જે આ મતાધિકારનો ઉપયોગ છે તે કરવાના છે. મહિલાઓ છે, સાથે સાથે પુરુષો છે. બે લાખ કરતા વધારે મતદારો છે તે આ વિસાવદરની બેઠક ઉપર જે નોંધાયેલા છે. એવામાં હવે આ મતદારો છે તે વહેલી સવારથી જ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી પહોંચ્યા છે. જે પ્રકારની વાત કરવામાં આવે તો વિસાવદરની પેટા ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ છે તે જોવા મળશે. ભાજપ, કોંગ્રેસ સહિતના જે પક્ષના અલગ અલગ પક્ષના ઉમેદવારો છે તેમના વચ્ચે આ જંગ છે તે યોજાઈ રહ્યો છે. અને હાલ જે આ મતદાન છે, આજે મતદાન છે ઓગણીસ તારીખે, એટલે મતદાન શરૂ થયું છે. આણંદ પરનું આ બૂથ છે અને આ મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. એટલે કે વહેલી સવારથી જ આ પ્રકારના જે મતાધિકારનો ઉપયોગ છે તે કરવામાં આવી રહ્યો છે. સાત વાગ્યાથી મતદાન શરૂ થશે અને સાંજે છ વાગે પૂર્ણ થશે. બસો કરતા વધારે બૂથો ઉપર આ પ્રકારનું મતદાન છે તે આજે યોજાઈ રહ્યું છે. આગામી ત્રેવીસ તારીખે આજે આ મતદાનનું રિઝલ્ટ છે તે આવશે. વિસાવદર પેટા ચૂંટણીનું જે રિઝલ્ટ છે તે જાહેર થશે, પરંતુ જે પ્રમાણે મતદારો છે તે ઉત્સાહભેર હાલ જે આ મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો, ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે, સાથે સાથે પેરામિલિટરી છે, તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક કડી વ્યવસ્થા છે તે રાખવામાં આવી છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે પ્રકારની વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી છે. પરંતુ જે પ્રમાણે વિસાવદર બેઠકની વાત કરવામાં આવે તો પેટા ચૂંટણી છે, વર્ષ બે હજાર બાર થી આ બેઠક ઉપર ભાજપ દ્વારા ક્યાંક ને ક્યાંક કબજો મેળવવા માટેના અનેક પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ ભાજપ પક્ષને આ બેઠક મળી નથી. આ વખતે કિરીટ પટેલ એટલે કે જુનાગઢના જે બેંકના સહકારી બેંકના જે ચેરમેન છે તેમને આ વખતે કહી શકાય છે કે ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે ભાજપ દ્વારા. અગાઉ કિરીટ પટેલ એક વખત ચૂંટણી લડી ચૂક્યા છે અને બીજી વખત ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે, પરંતુ આ વખતે પણ જે પ્રમાણે રસાકસી જોવા મળી રહી છે તેને લઈને હવે જે ત્રેવીસ તારીખે જે આ મતા મત થશે, મતદાન થશે, ત્યારબાદ જ્યારે પેટી ખુલશે ત્યારે જે મતગણતરીમાં ત્યારે રિઝલ્ટ શું આવશે તે જ નક્કી કરશે કે ભાવિ ઉમેદવારોનું જે જે ભવિષ્ય શું છે તે નક્કી થશે. હાલ તો સાત વાગ્યાના ટકોરે મતદાન છે તે અહીંયા જે વિસાવદર પેટા ચૂંટણી માટેની જે છે બેઠક તેના માટે શરૂ થઈ ગયું છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સંદુરવા, વીટીવી ન્યૂઝ, વિસાવદર.
તો જૂનાગઢમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન ચાલુ છે. આણંદ પરના લોકો ઢોલના તાલે ગીતો ગાતા મતદાન કરવા પહોંચ્યા છે. ભાજપ ઉમેદવાર કિરીટ પટેલને સમર્થન આપતા લોકોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ભાજપ ઉમેદવાર કિરીટ પટેલ સાથે વીટીવી ન્યૂઝ દ્વારા ખાસ વાતચીત પણ કરવામાં આવી. પચીસ હજારથી વધુ મતોથી જીત થવાનો કિરીટ પટેલ દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો. ભાજપે જૂનાગઢમાં ઘણા વિકાસ કાર્યો કર્યા છે અને લોકો બહુમતીથી જીત અપાવશે તેવું કિરીટ પટેલનું કહેવું છે.
આઠસો દિવસની અંદર એક હજાર કરોડ રૂપિયાના વિકાસના એજન્ડા સાથે આજે વિસાવદર મત વિસ્તારના બહેનો, ભાઈઓ, વડીલો, યુવાનો તમામ ભારતીય જનતા પાર્ટીને મત આપી અને આશીર્વાદ આપવાના છે.
બે હજાર બાર થી આ જે બેઠક છે તે નથી મળી, આ વખતે કેટલો પ્રયાસ?
પચીસ હજારથી પણ વધારે મતોથી ભારતીય જનતા પાર્ટીનો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા શીર્ષ નેતૃત્વના વિજય થવાનો છે.
વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવારે મતદાન કર્યું છે. કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાએ મતદાન કર્યું. પોતાના પરિવાર સાથે મતદાન કરવા નીતિન રાણપરિયા પહોંચ્યા હતા. બહુમતી સાથે કોંગ્રેસની જીતનો વિશ્વાસ પણ તેઓએ વ્યક્ત કર્યો છે.
સિતાસી વિધાનસભા જે વિસાવદર છે તેના જે કોંગ્રેસના ઉમેદવાર છે આપણી સાથે જોડાયા છે. નીતિનભાઈ, આજે ચૂંટણીનો માહોલ છે, મતદાન કરવા તમે પહોંચો છો, શું કહેશો?
તમે જોવો છો, આજ સવારથી જ્યારથી મતદાન ચાલુ થયું ત્યારથી મોટી મોટી લાઈનો છે. હું પણ સાડા સાત વાગ્યાનો લગભગ લાઈનમાં ઊભો છું અને વિસાવદર વિધાનસભાની જનતા બહુ સાણી છે, જાણે છે. અત્યાર સુધી છેલ્લા પંદર છેલ્લા પંદર દિવસમાં આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા અને બીજેપીના કેન્ડિડેટ કિરીટભાઈ પટેલે કેવા કેવા નાટકો કર્યા એ પણ વિસાવદર વિધાનસભાની જનતા જાણે છે. અત્યાર સુધીના ઇતિહાસમાં વિસાવદરમાં આવી ચૂંટણી ક્યારેય નથી. આટલી હલકી કક્ષાનું ભાષણ, દારૂ પકડાય, પૈસા પકડાય, ખોટા નાટકો વિસાવદર વિધાનસભાની જનતા જાણે છે. અને હું માત્ર એક અહીંયાનો સ્થાનિક ઉમેદવાર છું કે જેને મને મત નાખવાનો પણ અધિકાર છે. બાકીના બે ઉમેદવાર છે અહીંના મતદાર પણ નથી. અને મને વિશ્વાસ છે વિસાવદર વિધાનસભાની જનતા આવતી ત્રેવીસ તારીખે હું જંગી બહુમતીથી જીતીશ એવો મને અહીંની જનતા પર વિશ્વાસ છે.
તમે પ્રચાર પ્રસારમાં ગયેલા છો, અનેક જગ્યાઓ પર ગામડામાં ગયેલા છો, તમે સ્થાનિક છો, કેવો પ્રતિસાદ મળ્યો?
સ્વાભાવિક છે, હું અહીંનો એક જ માત્ર સ્થાનિક ઉમેદવાર છું તો મને પ્રચારમાં મને લોક પ્રતિસાદ મળ્યો જ હોય. જન જન ગામે ગામ હું ગયો છું, લોકો પાસે ગયો છું અને બધાના મને આશીર્વાદ મળ્યા છે અને હું જીતીશ એવો મને વિશ્વાસ છે.
જે નીતિનભાઈ જે જે રાફૈયા છે તે આજે સવારથી જ મતદાન કરવા પહોંચ્યા છે અને જીતની પણ આશા વ્યક્ત કરી છે.